તાલુકામાં આવેલા મુખ્ય મથક દયાપુર સ્વામિનારાયણ મંદિર પ્રથમ પાટોત્સવ રંગે ચંગે ઉજવાયો પાટોત્સવ ના મુખ્ય યજમાન અક્ષર નિવાસી અર્જુનભાઈ મુળજીભાઈ પોકાર હસ્તી રમેશભાઈ દેવજીભાઈ પોકાર પરિવાર દયાપર હાલે ઇન્દોર રહ્યા હતા તે નિમિત્તે દિવસ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે સ્વામિનારાયણ મંદિરના ખાસ ઉપસ્થિત રહ્યા પુરાણી અક્ષરપ્રિય દાસજી સ્વામી સદગુરુ પુરાણી જન્મગલ ભુજ પ્રસાદી મંદિરના મહંત સદગુરુ પુરાણી બાળકૃષ્ણ દાસજી સ્વામી પારસદનારાયણ ભગત તેમજ વક્તા સદગુરુ પુરાણી શ્રી પ્રકાશ દાસજી સ્વામી જણાવ્યું હતું કે યુવાનો વ્યસન મુક્તિ દૂર રહેવા તેમજ બાળ કૃષ્ણદાસજી સ્વામીજી જણાવ્યો હતો કે વ્યસન મુક્તિ થી દૂર રહેજો અને શ્રીજી મહારાજનું નામ લેજો તેમજ પત્રકાર સાથે અક્ષરપ્રિયદાસજી સ્વામીએ જણાવ્યું હતું કે 68 વર્ષ પહેલા મંદિર હતું તે મંદિર જર્જરિત થયા તે મંદિર નવું બનાવવામાં આવે તે નવા મંદિરમાં ગયા 2023 માં મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવ્યો હતો પ્રથમ વાર્ષિક પાટોત્સવ ઉજવાયો હતો અને બાળકો મંદિરમાં આવે અને બાળ મંડળના આવતા સંતોના વરદ હસ્તે ઇનામ આપવામાં આવ્યા હતા તેમજ આરતીબેન પોકારે પત્રકાર સાથે જણાવ્યું હતું કે નવા મંદિરના પ્રથમ પાટોત્સવ પ્રસંગે શ્રીજી મહારાજનો અભિષેક અને અન્નકૂટ ઉત્સવ પણ કરવામાં આવ્યો હતો તેમજ સહિતના હરિભક્તો ખાસ ઉપસ્થિત રહ્યા હતા દયા પર સત્સંગ સમાજના પ્રમુખ હસમુખભાઈ પોકાર ધનજીભાઈ ઠકરાણી ધનજીભાઈ પોકાર બાબુભાઈ ચવાણ મંદિરના પૂજારી રમેશભાઈ સાંકલા તેમજ સ્વામિનારાયણ મંદિરના સાંખી યોગી બહેનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા માન્ય બાઈભાઈ શાંતાભાઈ હંસાભાઈ તેમજ કર્મયોગી બહેનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા તેમજ આયોજન વ્યવસ્થા પર સત્સંગ સમાજ તેમજ નારાયણ દેવ યુવક મંડળ અને યુવતી મંડળે સંભાળી હતી દર્શન સોની આઈ7 ન્યૂઝ ગુજરાતી દયાપર મારા જય હું મારું નામ પટેલ છે હું ગામથી છું આ પણ અહીંયા કરીને ખૂબ જ સરસ રીતે રહ્યા હતા ત્યારબાદ મહારાજનો અભિષેક પણ ખૂબ જ સરસ રીતે ઉજવાઈ રહ્યો હતો ત્યારબાદ મહારાજ માટે અંકુટ પણ મારા બહેનોએ ખૂબ જ સરસ ભાવથી અને પ્રેમથી અંકુટ મહારાજને દર્યો હતો અને મહારાજ પ્રેમથી અંકુટ જમ્યા હતા અને અહીંયા ભુજ ગામથી બહુ મોટા મોટા સંતો પણ આવ્યા છે માટે સંતોએ ઘણા બધા હરિભક્તોને વ્યતન મુક્ત પણ કર્યા છે પ્રેમ અને સ્તંભ છે અને અહીંયા સાંસ્કૃતિક બહેનો પણ ખૂબ જ સરસ રીતે સત્સંગ કરાવી રહ્યા છે માટે અહીંયાના હરિભક્તો અને બાળકો પણ ખૂબ જ સત્સંગમાં આગળ વધી રહ્યા છે દયાપરમાં બાળ મંડળ પણ ખૂબ જ સરસ રીતે ચાલી રહ્યું છે બધું જય સ્વામી જય સ્વામિનારાયણ મારું નામ સ્વામી દાસજી છે અત્યારે અમે ભુજથી પર સ્વામિનારાયણ મંદિરમાં આવ્યા છીએ પરમાં સ્વામિનારાયણ ભગવાનનું મંદિર થયું એમને અડસઠ વર્ષ થયા અડસઠ વર્ષ પહેલાં આ ગામમાં સ્વામિનારાયણ મંદિર થયું એમાં મૂર્તિ પ્રતિષ્ઠા થઈ એમ કરતાં કરતાં મંદિર જીર્ણ થયું અને બે વર્ષ અગાઉ એ જ મંદિરને નવું બનાવવામાં આવ્યું અને ગઈ સાલે એમનો પ્રતિષ્ઠા મહોત્સવ હતો તો આ વર્ષે પ્રથમ વાર્ષિક પાઠોત્સવ આવ્યો એટલે કારતક સુદ પૂનમના દિવસે આ મંદિરનો પ્રથમ વાર્ષિક પાઠોત્સવ ઉજવાયો એ પ્રસંગે ખાસ ત્રણ દિવસની પારાયણ અને પારાયણના જજમાં ઉજવી ગયો અને ત્રણ દિવસની પારાયણનો આજે બીજો દિવસ અને આવતીકાલે સમાપન દિવસ છે તો ખૂબ ભગવાન અનાદેવની કૃપાથી આગામ હરિવૃત્ત બધા સુખ્યા છે સત્સંગ કરે છે અને વધુને વધુ સત્સંગનો લાભ લે અને આવતા વર્ષમાં જે કંઈ ઉત્સવો છે એનો પણ ઉત્સાહપૂર્વક લાભ લે છે યુવાનો અને યુવતીઓ પણ એમાં સહભાગી થાય છે અને ભુજ મંદિરનો ખાસ ઉદ્દેશ હોય છે કે આ એક છેવાડાનો પ્રદેશ છે તો બધા હરિભક્તો સંગઠિત રહે હિન્દુઓ બધા સંગઠિત રહે અને સંપીને યુવાનો છે અને બાળકો છે યુવતીઓ છે કે બાલિકાઓ છે એને સત્સંગના સંસ્કારોને સાથે ભારતના રાષ્ટ્રપતિ પણ એમને ગૌરવ જાગે એવા પ્રયત્નો શબ્દો કરતા રહ્યા છે અને હરિભક્તો પણ બધા જાગૃત છે અને હિન્દુ રમેશભાઈ અર્જણ પોકાર તેમજ દેવજીભાઈ અર્જણ પોકાર આ પરિવાર યજમાન તરીકે રહ્યો તુલસી વિવાહના પ્રસંગના જજમાન પણ એવો તેઓ જ રહ્યા અને ત્રણ દિવસની પારાયણ એ પણ યજમાનથી થઈ રહી છે અને આ પ્રસંગે પ્રસાદી મંદિરના મહંત સદગુરુ પુરાણી સ્વામી બાલકૃષ્ણદાસ સ્વામી પણ અહીં પધાર્યા છે અને ત્રણ દિવસની કથા ભુજ મંદિરના પ્રસિદ્ધ વક્તા પુરાણી સ્વામી શ્રી પ્રકાશ સ્વામી સંભળાવી રહ્યા છે અને બધા જ ગામના હરિભક્તો પાટોત્સવ હોય એટલે બાર ગામમાં વ્યવસાય માટે ગયા હોય પાટોત્સવ હોય એટલે પાછા પોતાના ગામમાં દયા પરમા આવે અને સરસ પાટોત્સવનો કાર્યક્રમ ઉજવાય તુલસી વિવાહ થાય એટલે આ પ્રસંગે પણ આ બાજુ ઇન્દોર નડિયાદ બાજુ રાજકોટ ચીખલી ઘણા બધા જે જે ગામમાં હરિભક્તો છે એ ત્યાંથી બધા હરિભક્તો આવ્યા છે અને મોટી સંખ્યામાં બહેનો બાળકો યુવાનો વડીલો સાચોગી બહેનો બધાએ કથાનો લાભ લઈ રહ્યા છે અને પ્રથમ પ્રથમ એવો સંતોનો ખાસ આગ્રહ હોતો હોય છે તો દરેકને આ પાટોશ પ્રસંગે એક એકતાનું બળ મળે એવી ભગવાનની પાસે પ્રાર્થના કરીએ છીએ જય સ્વામિનારાયણ